શું મિત્રો, તમે નવા દોઢસો ફૂટ રીંગ રોડ ઉપર અને એસઆરપી કેમ્પથી નજીક ફ્લેટ શોધી રહ્યા છો? તો આપના માટે શાંત એરિયામાં નવો પ્રોજેક્ટ અમે લઈને આવ્યા છીએ. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. આપણે ફ્લેટના લોકેશન ઉપર છીએ. સૌથી પહેલાં રોડની વાત કરું ને તો રોડ તમે જોઈ શકો છો, અંદાજે પાંત્રીસનો રોડ છે. તો આ રોડ ઉપરનો પ્રોજેક્ટ આવેલો છે. બહારથી પહેલાં તમને પાર્કિંગ એરિયાની બહારથી આખું ફ્લેટની સાઇઝ બતાડી દઉં. આ એન્ટ્રી ગેટ છે, ઇન ને આઉટ બે ગેટ અલગ છે. પહેલાં પાર્કિંગ જોઈ લેશું. પાર્કિંગ એરિયામાં આવી ગયા છીએ. પાર્કિંગ એરિયાની તમે લેન્થ જોઈ શકો છો અને આ સાઈડ વિથ જોઈ શકો છો. પાર્કિંગ ખૂબ મોટું છે. કાર અને ટુ વ્હીલર, બાઇસિકલ બધું આરામથી પાર્ક થઈ જાય છે. પ્રોજેક્ટ છે તે જી પ્લસ ફાઇવનો પ્રોજેક્ટ છે. આમાં તમને સાથે બોર મળે છે કે પાણીની તકલીફ જરાય નથી. જે આ એરિયામાં ભૂગર્ભ ગટર આવી ગઈ છે, રોડ રસ્તાના કામ ચાલુ છે. પ્લસ જે કહેવાય કે કોમન મેન્ટેનન્સ માટે રૂફટોપ નાખેલું છે, એટલે જે લિફ્ટ છે, આઉટનું એલિવેશન છે, જે લાઇટિંગ્સ યુઝ થાય છે રાત્રે, તો એનું બિલ આપણે એમ કહીએ ને કે જીરો બરાબર જ છે, કારણ કે મેન્ટેનન્સ લાઇટ બાબતનું કાંઈ આવતું નથી. હવે વાત કરશું આપણે ફ્લેટની. તો ફ્લેટ જોયા પહેલાં તમને જે નીચેનો પેસેજ એરિયા છે જોવો છો તો સેફ્ટી ડોર બી આપેલો છે કે રાત્રે તમે દિવસ દરમિયાન બંધ કરો તો આ સેફ્ટી ડોરના હિસાબે ફ્લેટની પ્રિમાઇસીસમાં કોઈ નથી આવી શકતું. આ ફ્લોર એરિયામાં આવી ગયા છીએ આપણે, જે ફ્લેટનું જે ગ્રાઉન્ડ બેઝ છે એમાં, અને હવે આપણે ફ્લેટની વિઝિટ કરવા જઈ રહ્યા છીએ. આપણે આવી ગયા છીએ જે ફ્લેટ આવેલો છે ફિફ્થ ફ્લોર ઉપર, ત્યાં આ પેસેજ એરિયા છે. હવે પેસેજ એરિયા પછી આપણે ફ્લેટની વિઝિટ કરશું. ટુ બીએચકે ફ્લેટ છે. લિવિંગ એરિયા તમે જોઈ શકો છો, ખૂબ મોટો છે. અહીંયા તમારે અલગથી પ્રોવિઝન એલ શેપમાં સોફાને આપણે લઈ શકીએ છીએ. આ બાજુ તમને દેખાડું તો અહીંયા ફોર સીટર ડાઇનિંગ ટેબલ આરામથી આવી જશે, સાઈડમાં બેસિંગ, એના પછી બાલ્કની આવે છે, સ્ટેન્ડિંગ બાલ્કની છે વિથ મોસ્કીટો નેટ, એટલે મોસ્કીટો નેટ બી મળે છે, પ્લસ જે કબૂતરની જાળી છે એ બી આમાં મળે છે. જે લિવિંગ એરિયામાં આ બાજુ તમે ટીવી યુનિટ રાખી શકો છો. વાત કરીએ કિચનની, તો કિચનની સ્પેસ જોશો તો એલ શેપમાં કિચનનું ટોપ છે, બેસિંગ મળી જાય છે, હવા ઉજાસ માટે વિન્ડો આવી જાય છે, ચીમની પોઈન્ટ આવી જશે, જીએસપીસી ગેસ લાઇન અવેલેબલ છે. આ સાઈડ જોશો તો ફ્રીજનું અલગથી પ્રોવિઝન આપેલું છે. સર્વિસ ટેબલ ખૂબ જ મોટું છે. ઉપરની સાઈડ સ્ટોરેજ માટે ડ્રોવરની છે, નીચેની સાઈડ કિચનમાં ડ્રોવરની આવશે, એટલે આપણે કિચન છે સેમી ફર્નિશ કહી શકીએ. અને વોશ એરિયા છે. વોશ એરિયામાં વોશ એરિયામાં આપ વોશિંગ મશીન રાખી શકો છો અને અહીંથી બાલ્કનીનો જે રોડ વ્યૂ છે તે પણ મળે છે. આ તો વોશ એરિયા. પછી સ્ટોરેજની વાત કરીએ કે સ્ટોરેજ લેડીઝને જનરલી ફ્લેટમાં જોતું હોય છે, તો સ્ટોરેજ છે કે તમે સેલ્ફ આપેલા છે. બીજું કે બહારથી બી તમે પેક કરી નાખો તો આખું સ્ટોરેજ છે એ પેક થઈ જશે. હવે આપણે રૂમની વિઝિટ કરીએ. બેડરૂમ બેડરૂમ આવી જાય છે, એમાં સ્ટેન્ડિંગ બાલ્કની મળે છે વિથ મોસ્કીટો નેટ અને કબૂતર જાળી. અને વ્યૂ તમે જોઈ શકો છો કે કદાચ સવારે કે સાંજે ઊભા હોય ને તો વ્યૂ ખૂબ જ સરસ આવે છે. અને આખો ફ્લેટ છે ચારે બાજુથી ઓપન છે. આમાં જ કબોર્ડનું અલગથી સ્પેસ છે, એટલે ક્યાંય જગ્યા છે આમાં રોકાતી નથી. અને ટુ સાઈડ વિન્ડો, એક મેં તમને વિન્ડો બતાવી, આ સેકન્ડ વિન્ડો, એ બી વિન્ડો તમને મળે છે. પ્લસ જે ગેપ છે તો આમાં તમે પ્લાન્ટ્સની રાખી શકો છો. Attach toilet bathroom, premium accessory સાથે એટેચ ટોયલેટ બાથરૂમ છે, સાઇઝ મોટી છે. આ તો આપણો એક બેડરૂમ, જે હોલમાંથી આપણે જોઈએ તો કોમન ટોયલેટ બાથરૂમ છે, તો એ બી તમને આમાં એ બી સાઇઝ સારી છે ને અહીંયા મળી જાય છે. આવી ગયા છીએ સેકન્ડ બેડરૂમમાં. સેકન્ડ બેડરૂમ તમે જોઈ શકો છો, સેમ છે, સ્ટેન્ડિંગ બાલ્કની આવે છે વિથ મોસ્કીટો નેટ, કબૂતર જાળી. અને આ બી વ્યૂ તમને જોઈ શકો છો કે જે બીજા રૂમનો આપણે વ્યૂ જોયો એ સેમ વ્યૂ અહીંયા મળે છે. આનું જે કબોર્ડની સાઇઝ છે મોટી છે, તો આમાં બી સ્પેસ રોકાતી નથી, જે દિવાલમાં અંદરની સાઈડ જ કબોર્ડ આપ્યો છે. અને હવા ઉજાસ માટે એક જે ફ્રેન્ચ વિન્ડો જોઈ, આ સેકન્ડ વિન્ડો ઓપોઝિટ છે, એટલે એર સર્ક્યુલેશન માટે સારામાં સારો ફ્લેટ છે. આ ફ્લેટ એસઆરપી કેમ્પથી નજીક આવેલો છે, જે ટુ બીએચકેનો પ્રોજેક્ટ છે. ફિફ્થ ફ્લોર ઉપર આ ફ્લેટ આવેલો છે. જી પ્લસ ફાઇવનું ટોટલી એપાર્ટમેન્ટ બનેલું છે. આમાં તમને ટુ બીએચકેમાં છસો પચાસ કાર્પેટ મળે છે, પ્લસ જીએસપીસીની ગેસ લાઇન મળે છે. અને ખાસ વાત કે કોમન સોલાર આપેલું છે, જેથી જે કોમન લાઇટ્સનું બિલ આવે છે, લિફ્ટનું છે કે જે એલિવેશનમાં લાઇટ્સ હોય એનું નહિવત, એટલે એમ કહો ને ઝીરો જેવું બિલ છે. તો આ મોટા મોટો ફાયદો છે, કારણ કે મેન્ટેનન્સમાં ફ્લેટમાં પ્રોબ્લેમ થતો હોય છે, પણ આમાં તમારી જરાય પ્રોબ્લેમ રહેતો નથી. ચોવીસ કલાક Security છે, ચોવીસ કલાક પાણી છે અને પ્રાઇમ લોકેશન છે અને બ્રાન્ડ ન્યૂ ફ્લેટ છે. તો મિત્રો, જો ફ્લેટની વધારે વિગત જાણવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો, અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે એમાં બી અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ સબસ્ક્રાઇબ કરજો, જેથી અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું, ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.